કચ્છમાં જે નકલી ઈડી ઝડપાઈ હતી તે મામલે જ્યારે gopal italia ઉપર આકરા પ્રહારો થઈ રહ્યા હતા કે ગોપાલ ઇટાલિયાનું નામ પણ ઉછળ્યું હતું, એટલે કે પૂર્વ કચ્છના જે એસપી છે તેમણે એવું કહ્યું હતું કે ક્યાંક જે આખી બાબત છે, આખો મામલો સામે આવ્યો છે તેમાં ગોપાલ ઇટાલિયાની પણ પૂછપરછ થઈ શકે એમ છે. એટલે હજુ સુધી તેમને પૂછપરછ માટે બોલાવવામાં નહોતા આવ્યા, કોઈ નોટિસ પણ આપવામાં નહોતી આવી, પરંતુ એ જ દરમિયાન હવે આજે gopal italia જાતે જ પોલીસ સ્ટેશન પહોંચી ગયા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. બે દિવસ પહેલા જે મામલો સામે આવ્યો હતો, કચ્છની અંદરથી નકલી ઈડી ઝડપાઈ હતી, જે તમામ જે ગુનેગારો છે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને અચાનક પછી Harsh Sanghvi દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું અને તે પછી જેવું ટ્વીટ થયું એમના બીજે દિવસે જે પૂર્વ કચ્છના એસપી છે તેમણે એક ખુલાસો આપ્યો અને કહ્યું કે આખી બાબતે મનોજ સોરઠિયા કે પછી ગોપાલ ઇટાલિયાની પણ પૂછપરછ થઈ શકે એમ છે. હજુ પૂછપરછની કોઈ વાત સામે નહોતી આવી, કોઈ નોટિસ પણ આપવામાં નહોતી આવી, તેમ છતાં આજે gopal italia છે તે સામે ચાલીને પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને આજ જોતા આખું જે પોલીસ તંત્ર છે તે પણ ચોંકી ગયું હતું, કારણ કે તેમની સાથે ઈસુદાન ગઢવી, ચૈતર વસાવા અનેક નેતાઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ખાસ કરીને gopal italia જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા એ પહેલા તેમણે એક નિવેદન આપ્યું અને કહ્યું કે Harsh Sanghviના કહેવાથી કચ્છના એસપીએ ભાજપનો હાથો બનીને મારા વિરુદ્ધ બેબુનિયાદ આરોપો લગાવ્યા છે, જે મારી રાજકીય અને સામાજિક બદનામી થાય તે હેતુથી મારા ઉપર આવા આરોપો લગાવવામાં આવ્યા છે. એટલે સૌથી પહેલા જ્યારે આખી ઘટના બની ત્યારે આપણે જોયું હતું કે Harsh Sanghviએ ટ્વીટ કર્યું, એ પછી ગોપાલ ઇટાલિયાએ તેમને જવાબ આપ્યો, પછી આખો જે મામલો છે તે રાજકીય રીતે શરૂ થયો, એક પછી એક આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ શરૂ થયા. આજ દરમિયાન ત્યારે જે પૂર્વ કચ્છના એસપી છે તેમના ઉપર પણ સવાલ ઊભા થયા હતા કે કેમ પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જ્યારે gopal italia સામે ચાલીને પોલીસ સ્ટેશન પહોંચ્યા છે, એમની પહેલા જે નિવેદન આપ્યું તે સાંભળીએ.
નમસ્કાર, હું gopal italia. દોસ્તો, આજે સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ છે. આજથી બે દિવસ પહેલા કચ્છના એસપીએ Harsh Sanghviના કહેવાથી ભાજપનો હાથો બનીને મારા ઉપર બે બુનિયાદ વાહિયાત જુઠ્ઠા આરોપો કરેલ છે અને એમણે મારી રાજકીય બદનક્ષી થાય, મારા જાહેર જીવનની ક્ષતિ થાય એવા પ્રકારના નિવેદનો રાજકીય હાથો બનીને કર્યા છે અને એમણે કીધું છે કે જરૂર પડશે તો ગોપાલ ઇટાલિયાને તપાસમાં બોલાવવામાં આવશે. મને આજ દિવસ સુધી કચ્છ પોલીસ દ્વારા તપાસમાં બોલાવવામાં આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ ફોન આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ નોટિસ મળેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી ઓફિશિયલી કોઈ જાણ કરવામાં આવેલ નથી. આમ છતાંય હું નિર્દોષ છું એટલા માટે, હું પ્રમાણિક છું એટલા માટે, હું સત્યની તરફ છું એટલા માટે સામે ચાલીને જાતે વગર બોલાવે હું મારી નિર્દોષતા સાથે આજ રોજ કચ્છ પોલીસ સમક્ષ રજૂ થવાનો છું. પોલીસને તપાસમાં જે કાંઈ પણ મારી પાસેથી જાણવું હોય, પૂછવું હોય તે હું એમને જણાવવાનો છું અને પોલીસે જે મારા ઉપર ખોટો આરોપ કચ્છ એસપીએ જે મૂક્યો છે એના હું પૂરી તાકાતથી જવાબ આપવાનો છું.
ગોપાલભાઈ, આજે તમે ગાંધીધામમાં
થોડા દિવસ પહેલા કચ્છમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ Kutch પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. એ કાર્યવાહી થયાના દસ દિવસ પછી અચાનક ગુજરાતના ભાજપના ગૃહમંત્રીએ ટ્વિટર ઉપર એવું લખ્યું કે નકલી ઈડીમાં પકડાયેલો માણસ છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે અને આમ આદમી પાર્ટીમાં પૈસા આપે છે વગેરે વગેરે. ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી Kutch પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, Harsh Sanghvi નો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો અને આ વિડીયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, Gopal Italiya વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદ ઈરાદાથી ભાજપનો હાથો બની Kutch પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે Gopal Italiya ની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું, મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર Kutch પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું. હું Kutch પૂર્વના એસપી અને જે કાંઈ તપાસ અધિકારીને વિનંતી કરું છું કે તમારી તપાસ ચાલુ કરો, હું અહીંયા જવાબ આપવા માટે આવ્યો છું અને જે કાંઈ પોલીસની કાર્યવાહી હોય એમાં સહયોગ કરવા આવ્યો છું. એટલે આજે અમારી સાથે ઈસુદાનભાઈ ગઢવી, અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, પ્રદેશના નેતા શ્રી રાજુભાઈ કરપડા, પ્રદેશના નેતા ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા અને Kutch જિલ્લાના પ્રમુખ દેવરિયા સાહેબ અને અનેક આગેવાનો આમ આદમી પાર્ટીને સમર્થન કરવા માટે અને તાનાશાહીનો વિરોધ કરવા માટે, કચ્છના એસપીએ કરેલા બે બુનિયાદ આરોપોનો વિરોધ કરવા માટે અને ભાજપનો હાથો બનીને કામ કરતા સરકારી માણસોને શાનમાં સમજાવવા માટે આજે અમારી વિશાળ ટીમ અહીંયા આવી છે. હવે હું વિનંતી કરું છું કે જે કાંઈ તપાસની પ્રક્રિયા હોય એ ચાલુ કરે.
હવે gopal italia એવું કહી રહ્યા છે કે હું નિર્દોષ છું, મારી ઉપર ખોટા આરોપો લગાવવામાં આવ્યા છે. કચ્છના એસપીએ મારા પર જે ખોટા આરોપો લગાવ્યા છે તેનો હું જવાબ આપવા માટે આવ્યો છું. એટલે જે રીતે જ્યારથી આખો મામલો વિવાદમાં આવ્યો છે ત્યારે એક પછી એક કડી છે તે પણ પોલીસ જોડવાનો પ્રયત્ન કરી રહી છે. અને આજ આખા મામલા દરમિયાન જ્યારે સૌથી પહેલા જ્યારે નકલી ઈડીની પૂછપરછ થઈ રહી હતી ત્યારે જે આજ પૂર્વ કચ્છના એસપી છે તેમણે એક નિવેદન આપ્યું હતું, તેમાં કોઈક બીજા આરોપીનું નામ પણ બોલવામાં આવ્યું હતું. અને પછી જ્યારે અચાનક તેમણે અબ્દુલ સત્તાર છે તેમનું નામ લીધું એટલે આમ આદમી પાર્ટીમાં પણ એવી ચર્ચાએ જોર પકડ્યું હતું કે ક્યાંક આ કોઈક રાજકીય રીતે આ બધું નિવેદન આપવામાં આવી રહ્યું છે. અને જ્યારે સૌથી પહેલા આરોપ લાગ્યા હતા gopal italia ઉપર અને મનોજ સોરઠિયા ઉપર, કારણ કે એક વિડીયો વાયરલ થયો હતો જેમાં જે અબ્દુલ સત્તાર છે તે આમ આદમી પાર્ટીના કાર્યાલયમાં જાય છે, ક્યાંક બેઠક યોજાય છે એવું પણ ચર્ચાઈ રહ્યું હતું કે આમ આદમી પાર્ટીનું જે કાર્યાલય છે તેમાં ફંડ છે તે અબ્દુલ સત્તાર આપતો હતો. એટલે બધી પૂછપરછ શરૂ થઈ હતી અને એ જ દરમિયાન ગોપાલ ઇટાલિયાનું અને મનોજ સોરઠિયાનું નામ ઉછળ્યું હતું. એટલે સ્વાભાવિક છે કે પોલીસ કંઈક ખુલાસો આપવા માટે, નિવેદન આપવા માટે આવે અને નિવેદનમાં કહેવામાં આવ્યું હતું કે ક્યાંક આખા મામલાની અંદર gopal italia અને મનોજ સોરઠિયાની પૂછપરછ થઈ શકે એમ છે, થવાની છે, અમે કરીશું એવી ક્યાંય જ વાત કરવામાં નહોતી આવી, ખાલી શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. અને એ જ શક્યતાઓની વચ્ચે આજે gopal italia છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. જે નિવેદન આપ્યું તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.